Rohit Sharma અને Virat Kohli Gautam Gambhir ને એક શબ્દ બોલવાનો પણ મોકો આપતા નથી. Rohit Sharma અને Virat Kohli એ નક્કી કરી નાખ્યું છે કે 2027નો વર્લ્ડ કપ રમવાનો છે, રમવાનો છે અને રમવાનો છે, પછી ભલે એના માટે ગમે એ કરવું પડે. માલિકે કીધું હતું કે 2027 માટે અમે Virat Kohli અને Rohit Sharma પર હજુ કોઈ વિચારધારણા કરી નથી, કારણ કે હજુ વર્લ્ડ કપને 2 વર્ષ આડા છે, તો 2 વર્ષમાં હું અત્યારે કોઈને જજ કરી શકું નહીં, કારણ કે અમારી જોડે ઋતુરાજ ગાયકવાડ છે અને યશસ્વી જયસ્વાલ પણ છે બહાર બેહારવા માટે.
ગજબ બેઇજ્જતી હૈ.
એટલે અત્યારથી Rohit Sharma અને Virat Kohli નું કોઈ કહેવાય નહીં. પણ Rohit Sharma અને Virat Kohli ઢીઠ છે. Virat Kohli અને Rohit Sharma vijay hazare trophy રમવાનું નક્કી કરી નાખ્યું છે. Rohit Sharma અને Virat Kohli vijay hazare trophy ખેલે એ સારી વાત છે, કારણ કે જે ટીમમાં યંગ ટેલેન્ટ હશે એમનો પણ જુસ્સો વધશે કે મારી જોડે Rohit Sharma ફિલ્ડિંગ કરે છે, મારી ટીમમાં Virat Kohli છે, એટલે કે નવા છોકરાઓની પણ હિંમત વધી જશે. અને વાત કરીએ રોહિત શર્માની, Rohit Sharma છેલ્લે 2019માં vijay hazare trophy રમ્યા હતા અને Virat Kohli vijay hazare trophy લગભગ છેક 2009ની અંદર રમ્યા હતા. ત્રણથી આજ સુધી કોઈ દાડો Virat Kohli vijay hazare trophy રમ્યા નથી, પણ હવે vijay hazare trophy Virat Kohli અને Rohit Sharma બે રમવા તૈયાર છે. એમનું ડ્રીમ છે 2027નો વર્લ્ડ કપ ભારતને જીતાડવો, જીતાડવો અને જીતાડવો. પણ આ Gautam Gambhir ને કાઢવાની જરૂર છે. જો 2027 વર્લ્ડ કપ સુધી એક આધું રોહિત શર્માનું કે વિરાટ કોહલીનું ફેલિયર આવ્યું અને આ Gautam Gambhir સડી બેહવાનો છે. જોઈ લો, વિરાટ કોહલીના રન નહીં આવતા, રોહિત શર્માના રન નથી આવતા. નવા ચહેરાને લાવવા દો કે જેનાથી આગળ જતા ટીમ ઇન્ડિયાને ફાયદો થાય. ટીમ હારી જાય એનાથી એને કોઈ મતલબ નથી, એનો તો ફક્ત વિરોધ જ દાખવવાનો છે. Virat Kohli હોમે, Rohit Sharma હોમે, શ્રેયસ અય્યર સામે કે ધોની હોય, પછી વિરોધ કરવામાં બહુ મોટી મહાનતા હાસિલ છે માલિકને. તો મિત્રો, તમારું કહેવું શું થશે, Virat Kohli અને Rohit Sharma 2027નો વર્લ્ડ કપ રમવા જોઈએ કે નહીં? કોમેન્ટ કરી અને જણાવો. જય હિન્દ, જય ભારત.